નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી ખેતીવાડી ઉત્પન્ન બજારના સહયોગથી સમલા સબ માર્કેટ યાર્ડ ખાતે કપાસ ખરીદીનો પ્રારંભ થઈ ગયો છે, જેમાં કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ખરીદીની વ્યવસ્થા કરવામાં આવી છે. સાવલી ખેતીવાડી ઉત્પન્ન બજારના સહયોગથી સમલાયા સબ માર્કેટ યાર્ડ ખાતે કપાસ ખરીદીનો પ્રારંભ થયો છે, જેમાં 3 ડિસેમ્બર એટલે કે આજે સવારે 10 વાગ્યાથી કપાસ ખરીદી શરૂ થઈ ગઈ છે. કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ખરીદીની વ્યવસ્થા કરવામાં આવી છે. તો ધારાસભ્ય કેતન ઇનામદારે કપાસની ખરીદીનો પ્રારંભ કરાવ્યો હતો. તમામ કપાસ ઉત્પન્ન કરતા ખેડૂત ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. તો ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા સંપૂર્ણ તૈયારી કરવામાં આવી છે. તો સાથે ચેરમેન રાજુભાઈ સી પટેલ દ્વારા સુચારુ વ્યવસ્થાની ખાતરી આપવામાં આવી છે.
આજે સમલાયા જીન ખાતે સાવલી તાલુકા, ડેસર તાલુકાના તમામ ખેડૂતો માટે એક આનંદનો દિવસ છે કે સીસીઆઈની ખરીદી આજથી ચાલુ થઈ છે. સેન્ટ્રલ ગવર્મેન્ટના અંડરમાં આ જ્યારે સીસીઆઈની ખરીદી દરેક સેન્ટર પરથી થતી હોય ત્યારે એના ઘણા મોટા ફાયદા છે. ખેડૂતોને એક કપાસનો એક ટેકાનો ભાવ ધારો કે 8,000 રૂપિયા પર ક્વિન્ટલ, અને એના પણ ભેજ પ્રમાણે હોય છે કે ભાઈ ભેજનું પ્રમાણ થોડું વધારે હોય તો થોડોક પૈસા ભાવ કપાતો હોય છે અને ભેજનું પ્રમાણ ઓછું હોય તો એને સારો ભાવ મળતો હોય. પણ એક 8,000થી જ નક્કી થતું હોય છે કે ભાઈ એનું ભેજનું પ્રમાણ ઓછું હોય તો 8,000 રૂપિયા પર ક્વિન્ટલ કપાસની ખરીદી થતી હોય, ખેડૂતો માટે ખૂબ સારી વાત છે. આનાથી બહારના જે બીજા વેપારીઓ છે એ ખેડૂતોના ભાવના સાથે કોઈ ચેડા ના કરી શકે, ખેડૂતોની મહેનતનું એની પાસે વળતર પૂરેપૂરું મળતું રહે, એનો પણ સરકારનો એક હેતુ છે. અને સરકાર ઈચ્છે છે કે ભાઈ આવનારા દિવસોની અંદર ખેડૂતોને કુદરતી જે માર પડે છે એ મારથી બચાવીને પોષણક્ષમ ભાવ મળે અને ખેડૂતો પગભર થાય એના માટેનો ખૂબ સારો ઊંડો હેતુ છે. હું સીસીઆઈના આજના ઉદ્ઘાટનના આજના દિવસે જ્યારે શરૂઆત છે, હું સરકારનો પણ આભાર માનું છું અને ખેડૂતોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું કે આવનારા દિવસોની અંદર સારી રીતે આ સીસીઆઈનો ઉપયોગ કરે અને સારી રીતે એમના માલનો સારો ભાવ મળે અને સારું ઉત્પન્ન મળે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. ફરી એક વખત સરકારનો આભાર અને ખેડૂતોને ખૂબ ખૂબ શુભેચ્છા.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.